હાય એન્ડ હેલો દોસ્તો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આ છે મારો પહેલો vlog. એક તો ત્રણ ચાર મૂકી જ દીધા છે, તો ફરીથી એક મૂકી દઉં એટલે કંઈક વાયરલ થાય. વ્યૂ નથી આવતા એટલે વીડિયો બનાવી લઉં. તો આપણો વીડિયો આવ્યો છે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ બતાવું તમને, તો ચાલો જોતા રહો વિડીયોને એટલું બી. ચાલો બતાવું. તો પાણીનો લોટો અને હવે નાખશું આપણે તુલસીમાં પાણી. પાણી ભરી લીધું છે, હવે નાખશું તુલસીની. આપણે પોગી ગયા છીએ તુલસીને પાણી નાખવા. તો જુઓ,
તુલસી.
આ છે અમારો ઉપરની મેળી પર આવી ગયો છું અને ઉપરથી વીડિયો બતાડું છું તમને. અમે રહીએ છીએ અહીંયા આવા ગામમાં, જોઈ લ્યો જોઈ લ્યો. તો કેવું લાગ્યું કહેજો આપણે કોમેન્ટમાં. હજી આખો વીડિયો બનાવીશ, તો વીડિયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે એક મળશું હવે ચા પીવા. લોટાને મૂકશું અહીંયા, ચા પીશું આરામથી. હરિયો ચા, અરે રોટલી, અને આપણે ખાઈશું ચા રોટલી. બધું મૂકશું ઠેકાણે. આપીશું લઈશું વાટકો. હવે લઈએ વાટકો. ચલો વાટકો તો આજે છે, વાટકો મળી જ ગયો, વાંધો નથી. તો હવે આપણે લઈશું ચા. એના માટે જોઈશે ગેણી, ગેણી તો પેલી છે બહુ ગરમ, હાથ ભરી ગયો. એ નખ નખ જોવો તમે, નખ કેવડો મોટો હતો. નાખશું દૂધ. એ થઈ ગયું ચા દૂધ. અને હવે લઈશું રોટલી. એ રહી જુઓ જોઈએ, ઘીવાળી નથી પણ તેલવાળી જ છે. ઘીવાળી કરતાં પણ સારી આપણે, આના જેવી કંઈ ન થાય.
એકદમ મસ્ત. ચા બહુ ગરમ છે. અને મોઢે ચાંદો કર્યો, જો દાંતની વચ્ચે જીભ આવી જાય ને બટકું ભરાઈ જાય પૂરું. ખાવું તો પડે, હાલે નહીં. હું વીડિયો આખરે ઊભો, તમે જોતા રહીજો. તો આપણો ચા નાસ્તો થઈ ગયો છે, ચા રોટલી ગયો. રાતે આખી રોટલી ખાઈ ગઈ, કારણ કે વીડિયો ઉતારે એટલે રોટલી હું ખાતો જ નથી, ખાલી ચા જ પીવું. એટલે મેં કીધું બતાવી દઉં. આને ખોટે ખોટા મૂકી દઈશું અંદર. તો મારો વીડિયો જો તમને ગમ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે હવે રોજ સવારમાં વીડિયો મૂકવાની ટ્રાય કરશું. તો વીડિયો ગમ્યો જ હોય તો આપણે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે આગળ સપોર્ટ કરજો. આગળ ને આગળ હજી આપણે બધે જવાનું જ છે. હજી ઝીરોથી ચાલુ કર્યું છે, પછી જ્યાં લગી હાલે ત્યાં લગી હજી આપણે કરી દેજો લાઈક શેર સબસ્ક્રાઈબ. જે પેલો સબસ્ક્રાઈબ કરશે એનું નામ લખજો, એ ભાઈનું આપણે કાંઈક ગિફ્ટ દઈશું. જે પેલો સબસ્ક્રાઈબ કરે અને ગમે એ હોય, આપણે શોર્ટમાં મૂકશું. શોર્ટમાં જે સાંભળતા હોય, જે પેલો સબસ્ક્રાઈબ કરશે એનું નામ લખીને કહેજો, આપણે કંઈક સરપ્રાઈઝ દઈશું એની ગિફ્ટ. અને પછી સો ઉપર થઈ જાય એવી રીતના આપણે રાખશું ગિફ્ટ. જેને પણ આપણે જોતું હોય ગિફ્ટ, એટલે એવી લાલચ નથી દેતો, આમ તો આપણે પ્રેમ ભાવથી કહીએ. જે હોય બધા આપણે કરજો સપોર્ટ. આપણે ગુજરાતી ગુજરાતી જો ગુજરાતીને સપોર્ટ નહીં કરે તો પછી ક્યાં વાત રહી ભાઈ. તે મુજબ આપણે હવે મળશું આગળ આવનવા વિડીયોમાં. હજી આપણે બજાર બજાર તમને બધું બતાવશો, ફટાકડા સ્ટોર. આપણે ચેનલ જોવા માટે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આગળ એક નવા વિડીયોમાં. બાય.